નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે 1 જુલાઈ 2023થી 10 જુલાઈ 2023 સુધીના મહત્વના કરંટ અફેર્સના પ્રશ્નોનો પાર્ટ નંબર 1 જોઈશું. શરૂઆત કરીએ ફર્સ્ટ નંબરના ક્વેશ્ચનથી. ગુજરાત યુનિવર્સિટીના સૌપ્રથમ મહિલા કુલપતિ તરીકે કોની નિમણૂક કરવામાં આવી? ડૉક્ટર નીરજ ગુપ્તાની, નીરજા ગુપ્તાની. કઈ ટીમને હરાવી ભારત કબડ્ડીમાં એશિયન ચેમ્પિયનશિપમાં આઠમી વખત ચેમ્પિયન બની છે? તો ઈરાનને હરાવીને આઠમી વખત ચેમ્પિયન બની છે. 9 સિઝનમાં આઠમું ટાઇટલ તેને જીત્યું છે અને ભારતનો કેપ્ટન પવન સહરાવત હતો. બીસીસીઆઈના એન્ટી કરપ્શન યુનિટના નવા વડા કોણ બન્યા? કે કે મિશ્રા. કેન્દ્ર સરકારે સોલિસિટર જનરલ ઓફ ઇન્ડિયાના કોનો કાર્યકાળ વધુ 3 વર્ષ વધાર્યો? તો તુષાર મહેતાનો જે કાર્યકાળ હતો તેને વધુ 3 વર્ષ લંબાવવામાં આવ્યો છે. લુસાને ડાયમંડ લીગમાં નીરજ ચોપરાએ કેટલા મીટર જેવલિન થ્રો કરીને ગોલ્ડ મેડલ જીત્યો? 87.66 મીટર જેવલિન થ્રો કરીને ગોલ્ડ મેડલ જીત્યો છે. ગીરની કેસર કેરી બાદ ગુજરાતની કઈ કેરીને જીઆઈ ટેગ મળશે? તો વલસાડી હાફૂસ કેરીની. ક્રિકેટ ટીમ ઇન્ડિયાના નવા ચીફ સિલેક્ટર કોણ બન્યા છે? અજીત અગરકર. ભારતે કઈ ટીમને હરાવી સાફ ચેમ્પિયનશિપમાં નવમી વખત ચેમ્પિયન બની છે? કુવૈતને હરાવીને. કયા દેશે 2થી વધુ બાળકો પેદા કરનારને 5000 રૂપિયા આપવાની જાહેરાત કરી છે? તો નેપાળ દેશ દ્વારા આ જાહેરાત કરવામાં આવી છે. જાપાનથી આવનારી શિંકાનસેન N5 શ્રેણીની બુલેટ ટ્રેન કયા બે સ્થળો વચ્ચે દોડશે? અમદાવાદ, મુંબઈ. ગુજરાતના સ્વિમર જેમને નેશનલ સ્વિમિંગમાં ચેમ્પિયન ટ્રોફીમાં ચારેય ઇવેન્ટમાં ગોલ્ડ મેડલ જીત્યો છે? તો આર્યન નેહરા. તાજેતરમાં અમેરિકાએ એનો કેટલામો સ્વતંત્ર દિવસ ઉજવ્યો? 247મો. ગુજરાત હાઈકોર્ટના નવા ચીફ જસ્ટિસ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે. સુશ્રી સુનીતા અગરવાલની. અને આ મિત્રો, જો તમે આની પીડીએફ પણ લેવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલ લિંક આપેલી છે, જ્યાંથી જોડાઈ જજો. 24 કલાકની અંદર તમને આની પીડીએફ પણ મળી જશે. ભારત સરકારના શિક્ષણ મંત્રાલયના વર્ષ 2021-22નો PGI performance grading index 2.0 જાહેર કરવામાં આવી, જેમાં ગુજરાતનો સ્કોર 1000માંથી 599 પોઈન્ટ સાથે દેશમાં કેટલામાં સ્થાને છે? તો પાંચમા સ્થાને છે. કયા રાજ્ય સરકારે 45થી 60 વર્ષની વયના વિધુર અને પ્રૌઢ અપરિણીતોને માસિક 2750 રૂપિયા પેન્શન ચૂકવવાની જાહેરાત કરી છે? તો હરિયાણા સરકારે. તાજેતરમાં કયા રાજ્યમાં પ્રથમ જનજાતીય ખેલ મહોત્સવ સંપન્ન થયો? ઓડિશા રાજ્યમાં. વિશ્વના સૌથી મોટા રામાયણ મંદિરનું નિર્માણ કયા રાજ્યમાં કરવામાં આવશે? તો બિહાર રાજ્યમાં કરવામાં આવશે.
આંતરરાષ્ટ્રીય નાવિક દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? 25 જૂન. ટોર્ચરનો ભોગ બનેલા લોકોના સમર્થનમાં આંતરરાષ્ટ્રીય દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? 26 જૂન. તાજેતરમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આવ ગાંવ ચલે અભિયાન પ્રોજેક્ટને કયા સ્થળેથી રીલોન્ચ કર્યો હતો? તો સરઢવ, ગાંધીનગર ખાતેથી રીલોન્ચ કરવામાં આવ્યો હતો. સંયુક્ત રાષ્ટ્ર દ્વારા એમએસએમઈ દિવસ તરીકે કયા દિવસની ઉજવણી કરવામાં આવે છે? તો 27 જૂન. વર્ષ 2023ની એમએસએમઈ દિવસની થીમ શું છે? Building a stronger future a together. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની અમેરિકા મુલાકાત દરમિયાન અમેરિકાએ ભારતમાં કયા બે સ્થળે નવા કોન્સ્યુલેટ ખોલવાની જાહેરાત કરી હતી? તો અમદાવાદ અને બેંગ્લોરમાં. તાજેતરમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને કયા દેશના સર્વોચ્ચ સન્માન ઓર્ડર ઓફ the નાઇલથી નવાજવામાં આવ્યા? ઇજિપ્ત દેશના સર્વોચ્ચ સન્માનથી નવાજવામાં આવ્યા હતા. તાજેતરમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ હેલિયોપોલિસ વોર મેમોરિયલની મુલાકાત લીધી હતી. તે કયા દેશમાં સ્થિત છે? ઇજિપ્તમાં. તાજેતરમાં રશિયામાં વેગનેર બળવો ચર્ચામાં હતો. આ વેગનેર શું છે મિત્રો? તો પ્રાઇવેટ મિલિટરી ગ્રુપ છે. વર્લ્ડ કોમ્પિટિવનેસ ઇન્ડેક્સ 2023માં પ્રથમ ક્રમે કયો દેશ છે? તો ડેનમાર્ક. વર્લ્ડ કોમ્પિટિવનેસ ઇન્ડેક્સ 2023માં ભારત કયા ક્રમે છે? તો 40મા ક્રમે છે. ભારતમાં રાષ્ટ્રીય આંકડાશાસ્ત્ર દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? 29 જૂન. ભારતમાં કોનો જન્મદિન 29 જૂન રાષ્ટ્રીય આંકડાશાસ્ત્ર દિવસ તરીકે ઉજવાય છે? તો શ્રી પીસી મહાલનોબિસના યાદમાં આંકડાશાસ્ત્ર દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ક્યુએસ વર્લ્ડ યુનિવર્સિટી રેન્કિંગ્સ 2024માં પ્રથમ ક્રમાંકે કઈ યુનિવર્સિટી છે? તો Massachusetts Institute of Technology, MIT. US World University Rankings 2024માં IIT Bombay કયા ક્રમે છે? 149મા ક્રમે છે. તાજેતરમાં ગુજરાત સરકાર અને American chip maker Micron Technology વચ્ચે એક ઐતિહાસિક એમઓયુ થયા હતા. અંતર્ગત ગુજરાતમાં કયા સ્થળે માઇક્રોન ટેકનોલોજી તેનો સેમિકન્ડક્ટર પ્લાન્ટ સ્થાપશે? તો સાણંદ ખાતે આ પ્લાન્ટ સ્થાપવામાં આવશે. વિશ્વ સોશિયલ મીડિયા દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? 30 જૂન. આંતરરાષ્ટ્રીય એસ્ટ્રોઇડ દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? 30 જૂન. ભારતમાં રાષ્ટ્રીય ડૉક્ટર દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? 21 જુલાઈ. ભારતમાં કોનો જન્મદિવસ 21 જુલાઈ રાષ્ટ્રીય ડૉક્ટર દિવસ તરીકે ઉજવાય છે? તો ડૉક્ટર બિધાનચંદ્ર રોય ના જન્મદિવસ ઉપર આ દિવસ ઉજવવામાં આવે છે. જીએસટી દિવસ તરીકે કયા દિવસની ઉજવણી કરવામાં આવે છે? 1 જુલાઈ. તાજેતરમાં ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? ડૉક્ટર નીરજા ગુપ્તા.
ગુજરાત યુનિવર્સિટીની સ્થાપના કયા વર્ષે થઈ હતી? 1949ના રોજ. ગુજરાત યુનિવર્સિટીના પ્રથમ કુલપતિ કોણ હતા? શ્રી હર્ષિતભાઈ દિવેટિયા. તાજેતરમાં ભારતીય એશિયન કબડ્ડી ચેમ્પિયનશિપમાં કેટલામી વખત વિજેતા બની છે? તો આઠમી વખત. રિપીટ ક્વેશ્ચન છે. અને એશિયન કબડ્ડી ચેમ્પિયનશિપ કેટલાની સિઝન હતી? તો નવમી સિઝન હતી મિત્રો, યાદ રાખજો. અને તેના ટીમના કપ્તાન કોણ હતા? શ્રી પવન સેહરાવતી. એશિયન કબડ્ડી ચેમ્પિયનશિપમાં કેટલી ટીમોએ ભાગ લીધો હતો મિત્રો? ટોટલ 6 ટીમોએ ભાગ લીધો હતો. ભારતમાં અમરનાથ યાત્રાનું સંચાલન કોના દ્વારા કરવામાં આવે છે? તો શ્રી અમરનાથજી શ્રાઇન બોર્ડ દ્વારા આનું સંચાલન કરવામાં આવે છે. કયા સ્થળેથી અમરનાથ યાત્રાનો પ્રારંભ થાય છે? પહેલગામથી. ભારતમાં અમરનાથ યાત્રા માટે પ્રસિદ્ધ અમરનાથ મંદિર જમ્મુ કાશ્મીરના કયા જિલ્લામાં આવેલું છે? અનંતનાગ જિલ્લામાં આવેલું છે. તાજેતરમાં ભારતના પ્રસિદ્ધ જેવલિન થ્રોવર નીરજ ચોપડાએ કેટલા મીટર થ્રો કરીને લસુમન ડાયમંડ લીગનું ટાઇટલ જીત્યું? રિપીટ ક્વેશ્ચન છે. 87.66. ભારતમાં દર વર્ષે ગુરુ પૂર્ણિમા દિવસે ગુરુ પૂર્ણિમા તરીકે કયો દિવસ ઉજવાય છે? તો અષાઢ સુદ પૂનમ. મિત્રો, આ હતા આજના મહત્વના 50 પ્રશ્નો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયો નોટિફિકેશન આપણે સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવી વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.